બોલો ખોડિયાર માત કી આજ રોજ તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ ના દિવસે, એટલે કે કૃષ્ણ જન્મોત્સવના દિવસે, અમારી નદી જે નિર્મળ નદીના નીર છે બે કાંઠે વહે છે.
જય.
માતાજીના કીધા મુજબ બળવ રક્ષાબંધન ઓગણીસ આઠ બે હજાર ચોવીસ ના દિવસે ધરો એકદમ ખાલી પડ્યો હતો. માતાજીએ કીધું હતું કે બે કાંઠે ત્રીસ તારીખ પહેલા ધરો બે કાંઠે જતો હોય છે. તો અત્યારે નદી બે કાંઠે જાય છે, તમને વિડીયોમાં બતાવું. આ છે ખોડિયાર માનો પરચો, ગામ દેવીનો ચમત્કાર. તો ચાલો તમને નદી દેખાડું. બોલો ખોડિયાર માત કી જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Rathod Vishalsinh V R creation YouTube ચેનલમાંથી અત્યારે તમને લઈને આવી ગયો છું મોટા મોટા ગામના ખોડિયાર મંદિરે.
જય.
આ અમારું નિર્મળ નદીનું તટ છે કે જે તમે જોઈ શકો છો, બે બાજુ બંને કાંઠે અત્યારે નદી વહી રહી છે. આ પ્રતાપ છે, આ ચમત્કાર છે મા ખોડિયારનો. જેમ કે પાછળના વિડીયોમાં અમે તમને દર્શાવેલું કે માતાજી પાસે અરજ કરવામાં આવે છે કે માતા ગામજનોને સુખી કરો અને નદીના નીર વહે એવો તમે ચમત્કાર કરો. તો આજની તારીખમાં કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે માતાજીએ અઢળક વરસાદ આપ્યો અને એક એકદમ આમ સારું વરસાદ જાય છે. ખેડૂતોમાં ખુશીનો એક ઉમંગ આમ તમે કહી શકો એટલું એક સારું અત્યારે વાતાવરણ બની ચૂક્યું છે. અમે આવી ગયા છીએ મોટા મોટા ગામની નદીએ. તમે જો પહેલાનો વિડીયો જે આપણો છે જે ચાર પાંચ દિવસ પહેલા આપણે શૂટ કરેલો, અહીંયા ઊભું રહેવું. અમે અહીંયા નીચે જઈને આખો વિડીયો શૂટ કર્યો હતો, એકદમ તળ ખાલી પડ્યું હતું. અત્યારે બે કાંઠે નદી વહી રહી છે. આ ચમત્કાર છે મા ખોડિયારનો. જય મા ખોડિયાર, જય સનાતન. આવા નવા અનેક વિડીયો જોવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ વીઆર ક્રિએશનને સબસ્ક્રાઇબ કરી દો અને જો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા માટે દરેક નવા નવા વિડીયો લાવતા રહીશું. ફરી મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.